અખાત્રીજ 2024. જય શ્રી કૃષ્ણ મિત્રો, અક્ષય તૃતીયા કે જેને આપણે અખાત્રીજ કહીએ છીએ તેની આપ સર્વેને હાર્દિક શુભેચ્છા. આજે આપણે આ વિડીયોમાં અખાત્રીજનું મહત્ત્વ અને કથા વિશે ચર્ચા કરીશું. શું તમે જાણો છો અખાત્રીજના દિવસે સોનું ચાંદી કેમ ખરીદવામાં આવે છે? અખાત્રીજને શું અર્થ થાય છે? કેમ અખાત્રીજ હિન્દુ સનાતન ધર્મમાં ખૂબ શુભ ગણવામાં આવે છે? અખાત્રીજના દિવસે શું કરવું, પૂજા કેવી રીતે કરવી, શેનું દાન કરવું, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હા, સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે આજ દિન સુધી યુટ્યુબ પર કોઈએ આપી નથી, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા તમારા આરાધ્ય દેવી દેવતાનું નામ અવશ્ય લખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અક્ષય તૃતીયાનું પર્વ તપનો મહિમા અને દાનનો પ્રવાહ વહેવડાવતું પર્વ છે. દાન સાથે તપની આરાધના કરવાવાળા અક્ષય પદ પ્રાપ્ત કરી શકશે એવો સંદેશ આ પર્વમાં છે. એક વખત રાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને અખાત્રીજ પર્વની વિશેષતા વિશે પૂછ્યું ત્યારે તેઓએ જણાવ્યું હતું કે વૈશાખ સુદ ત્રીજના પૂર્વાર્ધમાં જો યજ્ઞ, દાન, તપ વગેરે પુણ્ય કાર્યો કરવામાં આવે તો તેનું ફળ અક્ષય થાય છે. એટલે જ આ દિવસનું મુહૂર્ત સર્વશ્રેષ્ઠ છે. વિવાહ, ગૃહપ્રવેશ, વેપાર વગેરેનો શુભારંભ અક્ષય તૃતીયાના દિવસે ખૂબ થાય છે. ગામડાઓમાં તો આ દિવસે સમૂહ લગ્નો પણ થાય છે. હિન્દુ વૈદિક અને જૈન પરંપરાઓમાં અક્ષય તૃતીયાનું મહત્ત્વ ખૂબ જ માનવામાં આવ્યું છે. એવી જિજ્ઞાસા થવી સ્વાભાવિક છે કે આ પર્વનું નામ અક્ષય તૃતીયા કેમ પડ્યું? અક્ષય મતલબ કે જેનો ક્ષય નથી, એટલે કે દરેક સંજોગોમાં યથાવત. વૈશાખ મહિનાની સુદ ત્રીજનો ક્યારેય ક્ષય હોતો નથી, એટલે જ તેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. ભારતીય જ્યોતિષશાસ્ત્ર મુજબ તિથિઓ ચંદ્રમા અને નક્ષત્રની ગતિ મુજબ બને છે. જેમ જેમ ચંદ્રમાની કળા વધે કે ઘટે તેવી જ રીતે તિથિઓ વધે કે ઘટે છે. એકમથી લઈને અમાવસ્યા, પૂનમ વગેરે બધી જ તિથિઓ વધઘટ થતી રહે છે. પરંતુ વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજની તિથિ હજારો વર્ષોથી આજ દિન સુધી ક્ષય તિથિ નથી બની. એમાં ક્યારેય વધઘટ આવે જ નહીં, એટલે જ તેને અક્ષય તિથિ કહી શકીએ અને અખાત્રીજ પણ કહેવાય છે. આ વર્ષે અખાત્રીજ 10/5/2024 શુક્રવારના દિવસે મનાવવામાં આવશે.
સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાનું અત્યંત મહત્વ છે. આ વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ મનાવવામાં આવે છે. માન્યતા અનુસાર અક્ષય તૃતીયા પર કોઈપણ શુભ કાર્ય કરી શકાય છે. આ માટે પંચાંગ જોવાની જરૂર નથી રહેતી, કેમ કે આ દિવસે અભૂત મુહૂર્ત હોય છે. અક્ષય તૃતીયાનું ફળ અક્ષય એટલે ક્યારેય નષ્ટ ન થનારું હોય છે. અક્ષય તૃતીયા પર દાન પુણ્યનું પણ ઘણું મહત્વ છે. આ દિવસે કરવામાં આવેલા દાન પુણ્યનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામે મહર્ષિ જમદગ્નિ અને માતા રેણુકા દેવીના ઘરે જન્મ લીધો હતો. ભગવાન પરશુરામને ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. અક્ષય તૃતીયા પર ભગવાન પરશુરામની પૂજા પણ કરવામાં આવે છે. અખાત્રીજના દિવસની વ્રત કથા. દેવપુરી નગરીમાં કરમચંદ નામનો એક ખૂબ જ ધનવાન વનિયો તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું જ વિશાળ હતું. તપ, ત્યાગ એ બધાથી હંમેશા મોખરે રહેતો. સાધુ સંતોને પોતાના ઘરે બોલાવી પોતે જાતે જ તેમને પીરસતો. ગામમાં કોઈ પણ ગરીબ જો ભૂખ્યું હોય તો તેને પોતાના ઘરે બોલાવીને તેમને જમાડતો. રોજ ગાય કૂતરાને ખવડાવતો અને સાંજના સમયે કીડિયારું પૂરતો. કરમચંદની આ ધર્મ ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા પરશુરામે એક દિવસ સાધુના વેશમાં તે વાણિયાના ઘરે પધાર્યા. વણિકે ભગવાનને આસન આપી જમાડ્યા અને પછી પરશુરામ બોલ્યા, હે ધર્મિષ્ઠ વણિક, તું હજુ સુધી અક્ષય તૃતીયા વ્રતના મહત્વથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર. કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મ જન્મ તારું એ કામ આવશે. દયા દાન કર, ગળાનું દાન કર. આ દિવસે તું જે કંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મ જન્મ તારું એ તેને કામ આવશે. અક્ષય તૃતીયાના વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી કરમચંદે તરત આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. વૈશાખ મહિનાની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા એને ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર્યું. સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મ ભોજન કરાવી મોં માગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. કરમચંદની પત્ની તારામતી પતિને આ રીતે દાન કરતા જોઈ મનોમન ધૂંધવાતી, પણ કંઈ બોલી શકતી ન હતી. સર્વસ્વનું દાન કરી કરમચંદે પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી, જવના રોટલા ખાધા અને આખા દિવસ પરશુરામના ગુણગાન ગયા. આ વ્રતના પ્રભાવે એની સમૃદ્ધિ વધવા લાગી. જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મમાં કરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને એ સમય જતાં એ રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી તો પણ એનો ભંડાર ભરેલો જ રહેતો. દાન ધર્મથી એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુલોકમાં સૌ એને ભગવાન માની પૂજવા લાગ્યા. મૃત્યુ પછી હંમેશા માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યથી મનોમન બળતી તારામતી બીજા જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેનો ભંડાર ભરેલો રહેશે. આવો જાણીએ અખાત્રીજનું આટલું કેમ મહત્વ છે. વિડીયો પછી પૂજા વિધિ અને ઉપાય પણ બતાવવામાં આવ્યા છે, તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો. અક્ષય તૃતીયાના દિવસે શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યએ શ્રી ગિરિરાજજી ઉપર શ્રીજી બાવાનું મંદિર સિદ્ધ કરાવી તેમાં શ્રીજી બાવાને પધારી સેવાક્રમ શરૂ કર્યો હતો. અક્ષય તૃતીયાના શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે એક મઠ્ઠી તાંદુલના બદલામાં સુદામાને અકૂટ વૈભવ બક્ષેલો. આજના જ દિવસે કરેલ કોઈપણ કાર્ય અક્ષય રહે છે, તેથી જ આજે હોમ, તપ, જપ, દાન, પિતૃતર્પણ વિધિ કરવી જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે શ્રી વેદવ્યાસજીએ ગણેશજીની સહાયથી મહાભારત લખવાનું આરંભ કરેલું. અક્ષય તૃતીયાના દિવસે મા ગંગાજી ભૂતલ ઉપર પધારેલા. અક્ષય તૃતીયાના દિવસે સતયુગ અને ત્રેતાયુગનો આરંભ થયેલો. અક્ષય તૃતીયાના દિવસે સૂર્યદેવ અક્ષય પાત્ર પાંડવોને વનવાસ દરમિયાન આપેલું, જે અખૂટ ભોજનથી ભરપૂર રહેતું. અક્ષય તૃતીયાના દિવસે મા લક્ષ્મીજીએ કુબેરજીને અખૂટ સંપત્તિ બક્ષેલ. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામનો જન્મ ભૃગુ ઋષિના કુળમાં થયો હોય, તેઓ ભાર્ગવ અને જમદગ્નિ ઋષિને ત્યાં હોય એટલે તેઓ જામદગ્નિ તરીકે ઓળખાતા. અક્ષય તૃતીયાના દિવસે એક જ વાર વૃંદાવનમાં શ્રી બાકે બિહારીજીના ચરણોના દર્શન થાય છે. અક્ષય તૃતીયાનો ઉલ્લેખ અને મહિમા વિષ્ણુ પુરાણ, નારદ પુરાણ, ભવિષ્ય પુરાણ, તૈત્રીય ઉપનિષદ વગેરે અક્ષય છે. અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી માતા યશોદાના કોઠારમાં બિરાજી રહ્યા હતા. અક્ષય તૃતીયાના દિવસે શ્રી કૃષ્ણે દ્રૌપદીના ચીરપૂરી રક્ષા કરી હતી. અક્ષય તૃતીયાના દિવસે મહાભારતના યુદ્ધની સમાપ્તિ થઈ હતી. અક્ષય તૃતીયાના આ પાવન દિવસથી જ ઉત્તર ભારત સ્થિત બદ્રી કેદારનાથના મંદિરો અને હિમાલયમાં રહેલા અન્ય મંદિરોના દ્વાર ખુલે છે. અક્ષય તૃતીયાના દિવસે જ હયગ્રીવ અવતાર નરનારાયણ પ્રગટીકરણ તેમજ મા અન્નપૂર્ણાનો જન્મ થયેલ. બ્રહ્માજીના પુત્ર અક્ષયકુમારનું આજે પ્રાગટ્ય થયેલ. અક્ષય તૃતીયાના દિવસે જગન્નાથપુરીમાં ભગવાનના રથનું નિર્માણ કાર્ય આજથી શરૂ થાય છે. આવો જાણીએ અખાત્રીજના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી અને દાનમાં શું અર્પણ કરવું. પોતાના દિવસની શરૂઆત સવારે જલ્દી સ્નાન કરીને કરો. આ દિવસે બની શકે તો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો. આમ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા ઘરમાં ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની એક નવી મૂર્તિ સ્થાપિત કરો. ચંદન પાવડર અને ગુલાબ જળથી તિલક કરો. ભગવાન ગણેશ અને લક્ષ્મીની મૂર્તિ પર તિલક કરો.
ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીના મંત્રોના જાપ કરો, તેનાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ દિવસે જો તમે નવો સોના અથવા ચાંદીનો સામાન ખરીદો છો તો તેને ભગવાન ગણેશ અથવા દેવી લક્ષ્મીની સામે અવશ્ય મૂકો. દૂધ અને ચોખા જેવી સામગ્રીનો ઉપયોગ કરીને ઘર પર ભોગ તૈયાર કરો, તેને દેવતાઓને અર્પિત કરો. પરિવારના દરેક સદસ્યની સાથે ઘર પર જ આરતી કરો. દરેક સદસ્યોને પ્રસાદ વહેંચો. અખાત્રીજની પૂજા ઘરમાં કરવાથી સ્વાસ્થ્ય, ધન અને સમૃદ્ધિ આવે છે. અખાત્રીજ પર દાન કરવાની વસ્તુઓ. આ દિવસે અમુક ખાસ વસ્તુઓના દાન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેનાથી જાતકને અલગ અલગ લાભ મળે છે. આ દિવસે અન્ન અથવા અન્નનું કોઈ પણ રૂપમાં દાન કરવું શુભ માનવામાં આવે છે. તમે જરૂરિયાતમંદોને ઘઉંનો લોટ, ચોખા, ખાંડ, દાળ જેવી વસ્તુઓ દાન કરી શકો છો. જરૂરિયાતમંદોને કપડાં, જૂના કપડાં, જૂતા દાન કરવામાં આવે છે. કપડાં દાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દાન આપવાથી દરેક જન્મના પાપ પણ ધોવાઈ જતા હોય છે. આજના શુભ દિવસે ખેડૂતોએ પોતાના પરિવારના સભ્ય સમા બળદની જોડીની પૂજા કરી વાવણીની શરૂઆત કરી હતી. આજનો દિવસ હિન્દુ પંચાંગના મુજબ ખૂબ જ મહત્ત્વનો દિવસ માનવામાં આવે છે. આજના દિવસની મહત્ત્વની વાત કરવામાં આવે તો આજના દિવસે દરેક પળ અને ચોઘડિયા શુભ માનવામાં આવે છે. ખેડૂત આજના શુભ દિવસની ઉજવણી કરી ભારે ઉત્સાહપૂર્વક પૂજા કરતો હોય છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે આજના દિવસે ખેતીની શરૂઆત કરવામાં આવતી હતી. પહેલાં જ્યારે ટ્રેક્ટર સહિતના આધુનિક સાધનો ન હતા એ સમયે ખેડૂત માટે બળદ અને લાકડાના હળનો ઉપયોગ કરી ખેતી કરતા અને આજના દિવસે એટલે કે અખાત્રીજ પર બળદ, હળ સહિત ખેતીમાં ઓજારોનું પૂજન કરી આજના દિવસથી વાવેતરની શરૂઆત કરતા. આશા રાખું છું કે આ વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે તમને પસંદ આવી હશે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.